નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ના રાજા રામદેવજીના વંશજ જંબુસર ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી બાબા રામદેવ સેવા સમિતિ રામદેવરા બાબા રામદેવના અઢારમા વંશજ આનંદસિંહજી તવરજી મહારાજ ભીખાભાઈ મહીડાની અગેવાની હેઠળ આ વંશજોને લઈ પ્રથમ વખત જંબુસર ખાતે આવી પહોંચ્યા હતા. ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને રામદેવ પીર મંદિરેથી ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલ સાથે સંગીતના સથવારે ભક્તિ રસમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા ટંકારી ભાગોળ થઈ બીએપીએસ હોલ ખાતે આવી પહોંચી હતી અને સભાના રૂપમાં સમાપન થયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રભુદાસ મકવાણા, ભીખાભાઈ મૈડા, વલ્લભભાઈ રોહિત, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, શૈલેષભાઈ પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
बाबा रामदेव जी की अठारहवीं पीढ़ी का वंशज हूँ। वर्तमान में हमारे बाबा रामदेव जी मंदिर, वो तो परिचय देने की आवश्यकता नहीं है, क्योंकि सभी रामदेव में आते हैं।